Hello guys, welcome to my new vlog. અત્યારે અમારા વલભીપુરની માલપા ભાદરવી મેળાની જોરદાર તૈયારી ચાલી રહી છે અને આ છે અમારા સુરક્કા મંડપવાળા. વલભીપુરમાં મંડપનું કાંઈ પણ કામ હોય તો આ સુરક કાકાને મળજો.
ખોડિયાર મંડપ સર્વિસ.
અમારા ભાદરવી અમાસના મેળામાં દર વર્ષે સુરક્કાનો મંડપ હોય છે, તો આ સુરેશભાઈ મંડપવાળા છે, એનો કોન્ટેક્ટ નંબર પણ આપશે. બોલો તમારો નંબર.
97883422.
વલભીપુર અને વલભીપુર તાલુકામાં ગમે એવા કાર્યમાં મંડપનું કામકાજ હોય તો જરૂરથી કહેજો. અને અત્યારે વલભીપુરમાં જોરદાર ભાદરવી અમાસના મેળાની તૈયારી ચાલી રહી છે. તમે જોઈ શકો છો કેવી તૈયારી ચાલે છે. રમકડાવાળા પણ આવી ગયા છે, ચકડોળવાળા આવી ગયા છે અને આ અમારા નાસ્તાવાળા પાણીપુરીવાળા પણ આવી ગયા છે. જો આ પાણીપુરીવાળા છે. તો મેળાની તૈયારી જોરદાર ચાલી રહી છે. તો ભાદરવી અમાસ છે કાલે, જરૂરથી મેળો માણવા આવજો વલભીપુર અને વલભીપુર તાલુકાના દરેક માણસો. આ અમારા સુરા કાકાના મંડપના કારીગરો છે ભાઈ. આ નાના છોકરાઓને રમવાનું, લસરપટ્ટી ખાવાનું બની રહ્યું છે ભાઈ. ગાડીઓ તૈયાર થઈ ગઈ છે, હમણાં ગોઠવવામાં આવશે. તો જોરદાર તૈયારી હાલી રહી છે અત્યારે ભાદરવી અમાસના મેળાની. વરસાદ પણ આજે બહુ પડી ગયો છે એટલે ગારો થઈ ગયો છે, પણ કાલે સવારે તડકો પડશે એટલે બધું સારું થઈ જશે. આ બધા અમારા મિત્રો છે. આ બધાને મકાઈના ડોડાની દુકાન બનાવવાની છે ભાઈ. છોકરાઓ રમવાવાળા આવી ગયા છે, છોકરાઓ રમી રહ્યા છે. હાલો બોલો.
અને શાક.
આ અમારા રવિભાઈ પાણીપુરીવાળા છે અને સ્પેશિયલ અમારા ભજીયાવાળા છે. અને કાલે ભાદરવીના મેળામાં સ્પેશિયલ નાસ્તાવાળા છે બધા, જરૂરથી નાસ્તો કરવા બધા આવજો ભાઈ.
જો પણ વ્યવહાર જાય છે.